શ્રી ગણેશાય ગણેશન મહસિદ્ધ મણિ નામધારક પુડે વર્તલે દેખા વિસ્તારે કથા કૌતુકા નિરૂપેન તુજતા ધારક મણિ સિદ્ધાશી પુડે કર્થ વરતલે કેશી વિસ્તારોન્યાંમાસિ નિરપવાિધાતારા શિષ્યવચન ભરતમિસાંગત થલા સિદ્ધમુની एक तो वस्ता नाम करणी गुरुक्षेत्र अभिनव एसा श्री त्रिक्रम जो का होता कुमस्ती स्थानी निंदा करी सर्वजनी दांभिक संन्यासी मोहन्या ज्ञानवंत श्री गुरुमूर्ती विश्वासाच्या मनी उरखिरी नराधिपती सा सांगती निंदा करो करी तो श्री श्रीगुरु म्हणती ते वेळी आची निघावे तत्काळी भारती क्रम भारतीजी असे कुसमसी एकोणीय राजा संतोषला अलंकार करीता झाला हत्ती अश्व पायदळ शृंगार केला तेवेळी समारंभा केला

સિંહ ઉપલે તપ ફળ વૃત્તા ગેલી મો ચિંતી કરે તસે હોતા શ્રી ગુરુ દેખી લેરી નદી માણસ પૂજા મૂર્તિ દંડાધારી દયા એક ભારતી વિસ્મય કરી નમન કરીષાંગ નમન કરાવણી લાગે શ્રી ગુરુચરની સર્વે છે રૂપે ઝાલા પ્રાણી દંડાધી દંડાઢારી રૂપ સમૂપ એક દંડ ધારી કવન લઘુ કવન થોરી ન કરે તયા ત્રિવિક્રમા ભ્રાંતલા પુનરપિલાગી ચરણ બ્રહ્મા વિષ્ણુ ચંદ્રમોળી ત્રિમૂર્તિ જગદગુરુ તુજે નવરૂપ અવિદ્યા રૂપ હોન કૃપા કરને દાતારા તુજે સ્વરૂપ અવલોકિતા ચર્મ ચક્ષ કરુણિ આતા શકે મન તે તું વ્યાપક સર્વતી નરસિંહ મૂર્તિ પ્રકટ નરસિંહ સરસ્વતી રૂપે નમો આતા સાંગ કવના કવના પુડે દાખો કરુણા ત્રિમૂર્તિ तो ओळखेशी खोना निज रूप राहावे स्वामी बहुत दिवस पूजा केली तुझ्या माणूस आजी आलं गा फळास सा मूर्ती साक्षात भेटली तू तारक विश्वास उद्धाराया या मासी म्हणून या भूमी अवतरला श्री धावीर स्वरूप सिमये श्री गुरुशी स्तुती केली भक्तीशी श्री गुरुमूर्ती संतोषी झाली निज मूर्ती एक वस्पा સૈન્ય સગી ચંદ્રમો શ્રી ગુરુ ભક્ત વ્રત શ્રી ગુરુ મંત્રી તયા તયાસી નિત્યાંચી નિંદા વિસ્તારી તુજે મની વસે હરી તુજ નિરૂપી કોને શ્રી ગુરુ ચતિશ્વર કરી નમન સદગુરુ સ્વામી કૃપા કરુણ રૂપ તારક અવતાર વર્તતો ન ઓળખાવે પરમાર્થ વિચારી દિવ્યાંગ સ્વામી આ જ્યોતિ સ્વરૂપ તું પ્રકાશી સ્વામી સ્વામી ક્ષમા કરાવી રૂપ સમુદ્ર હોય આપણ

आज दाविले स्वरूप निज अनंत महिमा तुझी तोज भक्त वस्त्र श्री गुरुनाथ जय जे आजी जगद्गुरु तू तारक भौसागर त्रयमूर्तीचा अवतार सरस्वती कृत्यार्थ झाले जी आपण देखील आजी तुमचे चरण न करता ते प्रयत्न भेटला रत्न चिंतामणी जयसा गंगा सागराशी कळे केले भाऊसागरी जयसा विष्णु विदुरा घरी आला आपण कृप भक्तवस्त्रा तुझी कीर्ती अम्मा दाविली प्रचिती अर्णावया नाही मध्ये अनंत महिमा

િકા ત્રિમૂર્તિ ત્વચી કા નરરૂપે વર્તસે પરમપુરુષ ગુરુ ત્યા જે કોની નરો સપ્ત જન્મ પર્ત બ્રહ્મ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુજી હોય ગિરિજારમણો શાસ્ત્રપુરાણો બોલતી હે પ્રસિદ્ધ કારણે શ્રી ગુરુ શરણ જાવે નિશ્ચી વિશ્વાસાવે માપુલાન ભાવે શ્રી ગુરુચરણી અમૃતાજી આરવટી ઘાતલી ઘોમટી જ્ઞાન જ્ઞાની જન પ્રકાશતી હો શ્રી ગુરુચૈત્ર કામધીન ગંગાધરાચાનંદન સાંગે શ્રી ગુરુચેત્ર વિસ્તાર ભક્તિપુર એક્ટિજન લાધતીપુરુષાર્થ ઈ શ્રી